તો ભાઈ જો આજે રોઝ ડે છે એટલે હું ને જય મસ્ત બેઠા બેઠા કંઈક પ્રિપરેશન કરીએ છીએ. શું કરસ જય? એવું
એ છે.
બતાય તો પાછળ અહીંથી કોલગેટનું દે ધ્યાન સે દેખીએ ਇਸ આદમી કો.
જોર જોર સે બોલ કે સભી કો બતા દે તું.
તો ફાઇનલી બે કલાક પછી અમે લોકોએ મસ્ત પ્રિપેર કરીને લખ્યું છે અને જઈને મેં આઈડિયા લીધો ને એ સાઈડ બહુ અહીંયા અડમાં ભૂસાઈ જશે.
ના ના, મેં આ વખતે ફૂલ તૈયારીથી આવ્યો હતો.
જો દાદા, હું છે ને કહું ત્યારે આમાં એકદમ આમ જોજો, બરાબર? એકદમ આમ સીધું જ જોજો, બરાબર? જો ફસાઈ જાય છે ગળામાં.
એમને સોનેરી કલરની છે જો, ચાંદીની છે જો.
ચાંદીની. જેવી
રોજ લાવ્યો મારા માટે.
પહેલી વાર મેં કીધું દઈ દઉં ને, અત્યાર સુધી તો નથી દીધું.
હજી સુધી એક બે વાર પૃથ્વી મને રોજ નહીં આપ્યું પપ્પા.
આ ગુલાબને જોઈને થોડુંક એનામાં કાલે વાત થઈ હતી એ પ્રમાણે થઈ ગયું છે. મિત્રો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો નવા દિવસની શરૂઆત કરી દીધી છે. આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. અને વાત કરીએ તો આપણે વાતાવરણની, તો કાલે જે ધુમાડાબંધ વાતાવરણ હતું ના, કાલે પરમ દિવસે ક્યારે હતું યાદ નથી મને, એના કરતાં ઘણું સારું વાતાવરણ છે અત્યારે, કે ધુમ્મસ જેવું દેખાતું નથી, એટલે મને લાગે ઠંડી એટલી બધી હશે નહીં. બસ કંઈ નહીં, આજે છે હેપી રોઝ ડે તમારા માટે જે ગઈકાલે હતો. કોઈની જોડે કંઈ લિસ્ટ હોય ને તો મને કહેજો. એમાં મને બે દિવસમાં કન્ફ્યુઝન છે એના માટે, કારણ કે મેં ઓનલાઈન ચેક કર્યું ને તો બે દિવસમાં હગ ડે ને કંઈક બીજો બે ડે, એમાં કંઈક કન્ફ્યુઝન છે. એટલે હવે જોઈએ શું છે શું નહીં, તો કોઈકને પૂછવું પડશે આપણે. તો બસ કંઈ નહીં, આ વખતે કંઈક આપણે સેલિબ્રેટ કરવાનું નક્કી કર્યું છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી લઈને આપણે સેલિબ્રેટ કરીશું. કઈ રીતે કરીએ તો તમને લોકોને જોવા મળશે જ. તો બસ કંઈ નહીં, અત્યારે તો આપણે રેડી થઈ ગયા, તો ફટાફટ આપણે ઓફિસ જઈએ, પછી પાછા આપણે આગળના દિવસની શરૂઆત કરી લીધી છે. તો તમને આગળ બતાવતા રહીશું શું છે શું નહીં. બસ જો આપણે ઓફિસે તો આવી ગયા છે અત્યારે સવારે જ, તો સવારે જ આવવાનું ને, એ તો કોઈક દિવસ મોડું હોય તો આપણે હમણાં એક્ટિવા લઈને જાય છે, કારણ કે આજે બંસલભાઈ પ્રસંગમાં છે, એટલે બહારના કામ બધા મારા હાથમાં આવી ગયા છે. એટલે જોઈએ હવે કેટલા વાગે શું કામ પતે છે. તો અત્યારે તો આપણે ફટાફટ છે ને જઈએ છીએ, પછી ચા પાણી નાસ્તાનું કંઈક વિચારશું રસ્તામાં આપણે. અત્યારે તો પેલા એક્ટિવા લઈને ગાયો ગા જઈએ.
તો ભાઈ જો આજે રોઝ ડે છે એટલે હું ને જય મસ્ત બેઠા બેઠા કંઈક પ્રિપરેશન કરીએ છીએ. શું કરસ જય? એ ફોરમનું પાર્સલ હે, ખોલતો નહીં.
અરે ખોલવાનું જ હોય ને, એવું કઈ પર્સનલ બર્સનલ એવું કઈ નહીં હોય,
ખોલમાં બોલશે તો.
એવું કઈ હોય નહીં.
ના ના ખોલમાં પછી ખાલી ખોટો વારો ચડી જાય તારો, બીજું કઈ નહીં.
આ હું મંગાવ્યું છે
બેગ આવ્યું હે. તો જો જય મને કહે કંઈક એ રોઝ લાવ્યો છે ને, તો એ કહે કે આપણે કંઈક ક્યાં મૂકવું,
નહીં, આ શું કામમાં આવે?
મેકઅપ નો સામાન રાખવા બધો. મેકઅપ કરે હે.
આ ડ્રેસિંગ ટેબલ તો છે આખું, હું મેકઅપ નો સામાન છે બેગની અંદર બેગ.
અરે મેકઅપ બેગની અંદર બેગ નીકળું, બેગ કે અંદર એક ઓર બેગ. જય
હાજી યાર,
હજી છે ચોથું.
આ હું બેગ ની અંદર બેગ આ
એક તારા માટે હશે જય, તું એક ચૂઝ કર લે, તારું કયું ઈ કીધી એ પેલા
નાનું મારું, બીજું હોય કઈ હોય નહીં સામાન બામાન.
તારું. હાલ તો મને એક દે ફોર્મ, આપણે ત્રણેયનું એક એક.
વચ્ચેનું તારું, વચ્ચેનું તારું
ના ના ભાઈ, આપણે પૂછ્યા વગરનું લેવાય ભાઈ ફોરમ પાસેથી.
એ બધું હોય. ના નો પાડે કે મારી વાઈફ કે ડાય છે.
નો ના પડે
બરાબર દેખામાં ગોડી લાગે.
તો હાલો હવે કંઈક તું આમ લખ તો ખરા, હેપી રોઝ બોઝ ડે. રોઝ તો બતાય કેવું લાવ્યો હોય.
રોજ રોજ એના માટે હું લાવ્યો, હમણાં બતાવું ખાવા તને.
હમ મૂકી દે પેલા હરખું પાછું પેક કરીને.
મેં કાંઈ ખોલ્યું નથી, નીચે કરી દઈશ.
આજે આવવાની ઘરે કે આપણે દેવા જવાનું?
ના ના ના, તેડી આવી છે.
ગયા વર્ષે તમે બે અલગ અલગ હતા ને કે લગ્ન થઈ ગયા હતા?
બાકી હતા, બાકી.
બાકી હતા ને? તો ગયા વર્ષે આપ્યું હતું તે રોઝ?
યસ, ઇન્સ્ટાગ્રામમાં મારી હાઈલાઇટ છે, એમાં જોઈ શકો.
તમારે પેલું પેલું વેલેન્ટાઇન હતું કે બીજું તમારું?
હા, બીજું.
એ ગયું એ પેલું હતું ને? બરાબર બરાબર. હાલો હાલો, તો કંઈક પ્રિપરેશન કરો. રોઝ તો બતાય.
હાલો હાલો.
જય છે ને લખવા માટે નોટ માટે કંઈક ગોતે છે. વાહ લે, રોઝ તો મસ્ત છે.
તો પછી
ઓલું હાથમાં ક્યાંથી કાપી એવો પુઠ્ઠું તું શેનું કાપી એવો
એ છે
બતાય તો પાછળ. અહીંથી કોલગેટ નું દે, ધ્યાન સે દેખીએ ਇਸ આદમી કો.
નેક્સ્ટ. जोर जोर से बोल के सभी को बता दे तू.
તો જોર જોર સે બતાના તો પડેગા ને, બીજા કોકને કામ આવે ને. જો તમારી પાસે ભાઈ નોટ લખવા માટે કઈ ના હોય ને તો આવી રીતના કોલગેટ નું બોક્સ તમે ફાડી શકો છો.
ये अंदर का स्कीम है, बाहर नहीं आना चाहिए.
અભી આ ગયા, ક્યાં કરે અભી? તો આ રોઝ તો બતાય. તો આ તો બે તમારે ડે સેલિબ્રેટ થઈ ગયા ને, રોઝ અને ટેડી બે આવી ગયું છે.
હો, પહેલાથી હું હટકે જ છું.
તો ટેડી ડે ગિફ્ટ નહીં આપવાનું?
હવે ઠેઠ રાતે આવે તો પછી કલાક હાટું ટેડી દે, પછી થોડું હોય બધું ભેગું.
તો લે કાલે હજી propose day છે, ટેડી ડે નથી. ફોરમ ટેડી નહીં માંગે?
એ આવી ગયું. આમાં ટેડી કાઢી નાખી.
તો આ કોણે આપ્યું? તે આપ્યું આવડું બધું?
કયું
આ હું કયું?
મેં જ આપ્યું હોય એટલે તો કહું.
ઓહો, આ બહુ મોટું ટેડી છે. તો તો જો ઓલરેડી જય આ ટેડી આપેલું છે, તમને દેખાતું હોય તો આમ કરીને આમ બતાવું, એક મિનિટ.
બે
આટલું મોટું ટેડી છે જય, તો આ વખતે નહીં આપવાનું? એવું થોડી ન હોય કઈ વાઈફ બની જાય એટલે નવું નહીં આપવાનું.
હવે બહુ જાજો ખર્ચો પોવાય એમ નથી.
જય કંઈક લખે હે, જોઈ આપણે. લખા હે તારાથી?
હા, એમ તો મારા અક્ષર સારા થાય છે.
શું લખવાનો? ઓહો, લખાઈ ગયું. ભાઈ નીચે હું લખવાનું? માથાનો દુખાવો.
પત્ની.
તો જય કેવા ગયા તારા ચાર પાંચ દિવસ ફોરમ વગર?
જો કે જઈને ઓમ કઈ ફેર ના પડે તો બે.
જીવન જરૂરિયાતમાં અમુક વસ્તુ બસ્તુ આડાવડી હોય ને ત્યારે જરૂર પડે.
બાકી જઈને એમ એવું લાગે નહીં, કારણ કે જય અને ફોરમ છે ને એક જ જગ્યાએ વર્ક કરે, બરાબર ને?
સાચી વાત.
વાહ, લખાઈ ગયું, સારું લખ્યું હતા. તો જો અમે કોલગેટના બોક્સમાં જુગાડ કરીને લખ્યો હે, તો હવે શું કરીશ?
કઈ હોય
આ એક કામ કર, જો આપણે આમે તને બોલશે તો ખરા જ કે તમે મારું પાર્સલ શું કામ ખોયલું, બરાબર?
કોલગેટ તો વાત ને.
તો એક કામ કર, રોઝ આમાં જ મૂકી દે, એટલે આમ એનું પાર્સલ ખોલે ને તો ઓ અંદર રોઝ નીકળ્યું એવું, બરાબર ને કે નહીં?
સાચી વાત તારી.
બરાબર ને પ્લાન મારો?
સાચા
તને ખબર પૃથેશે મને રાતે શું આપ્યું રોઝ ડે નું?
હું
વિચાર કર, હું આપ્યું હશે.
હું
ભેળ લાવ્યો મારા માટે રોઝ ડે ની ભેળ.
સારું ને
ઈ કે રોઝ તો ઈ કે હું તું ખાઈ નો ને એના કરતા ભેળ ખાઈ હક ને, બોલ.
બરોબર, સાચી વાત. વેલ ડન પૃથેશ. જેની કોઈ જોઈએ તો તમે આપવાનું
હા, તું તાર જીજુની સાઈડ એટલે. હા, પણ મને મજા આવી, કારણ કે મને છે ને બહુ કડવું મોઢું હતું એટલે મજા આવી મને તો ભેળ ખાવાની.
એક મિનિટ કટ કરી દે. હાલો.
જોયે હવે બહુ કારીગીરી કરમાં,
આ જો બગડી ગયો યાર.
કહું હું ને, બહુ કારીગીરી કરમાં વિખાઈ જાહે.
હવે મારે નવું બના. આ વાઈફાઈ ને અડી ગયું. આ કેવું ખરાબ લાગે જો હવે.
डिजाइन बनाने गए तो सब बिगड़ गया.
હવે મારી પાસે કોલગેટ નો એક જ હતું, હવે બીજું હું ગોતીશ?
कोलगेट मैक्स फ्रेश का उपयोग कर सकते हैं गाइस आप. તો હવે બીજું બોક્સ ફોડ, બીજું હું
હવે મારે પાછું કંઈક ગોતવા જવું જોઈએ.
ફિર સે लिखना पड़ेगा. ફોરમે તને રોઝ આપ્યું કે નહીં?
હમ આપ્યું ને, અહીંયા જ હતું. જો હમણાં ક્યાં ગયું? એને મને હમણાં જ આપ્યું.
બતાય તો ખરા.
ત્યાં મૂકી દે.
તો ભાઈ જો આપણે એને જઈને ફોરમની લવ સ્ટોરી આપણે પૂછી ના, પણ અમારે એમાં એવું છે, અમારે અમારે બેયને અરેન્જ મેરેજ છે, બરાબર ને?
આ મને ગોલ્ડન આપ્યું જો.
વાહ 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 વાહ, મસ્ત છે હો.
ગોલ્ડન એમ કઈ હોય.
હમ
હાલો તું થોડી વાર ખમ, હું પાછું કઈ ગોતી આવું
<laughs> પાછું કઈક પૂઠું ગોતી આવ.
તો હું
જો કઈક ખાખા ખોડી કરે પાછી જઈ,
નથી કઈ મળતું કઈ આડા.
મળતું નથી. વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની અમે લોકો ટ્રાય કરીએ છીએ. જો જેવો હમણાં ફોરમ આવી જાય પછી, જો કે હજી તો ત્રણ જ વાગ્યા છે, પોણા સાતે આવે છે, એટલે એ આવશે કે નહીં?
હાલશે આ,
ટ્રીમરનું બોક્સ તું જોજે હો, બધું તોડા તોડ કરે છો, આવીને બોલશે.
હાલશે આ.
તો આવવાની હે કે નહીં ફોરમ ઈ તો કે મને.
અરે આજે નો આવે તો હું તેડી આવીશ ગમે ત્યાંથી.
હારું હાલો, તો આજ જય ફોરમ ને તેડતો આવશે. તો ફાઇનલી બે કલાક પછી અમે લોકોએ મસ્ત પ્રિપેર કરીને લખ્યું છે અને જઈને મેં આઈડિયા લીધો ને એ સાઈડ બહુ અહીંયા અડમાં ભૂસાઈ જશે.
ના ના, મેં આ વખતે ફૂલ તૈયારીથી આવ્યો હતો.
હવે બરોબર લખાઈ ગયું છે.
તો જો આવું લખ્યું છે અમે મસ્ત, જો કે નીચેની ડિઝાઇન મેં કરી દીધી છે, બરાબર ને?
હા, એ તો ઓલી વખતે મારાથી હરખું નહોતું થયું.
because ભૂસાઈ ગયું ને જયથી, એટલે તો ફોરમ મેન જય બે થઈને તારા માટે નોટ લખીએ. હોપ કે તને ગમે. તો એમ નહીં તારું ઓલી કઈ આમ બહુ આમ આઠ દસ લીટીનો નિબંધ બિબંધ લખવો હોય તો એવું લખી દઉં કઈ?
એ ભાઈ, મારી બાઈને બધું સાદું ને સિમ્પલ જ વધારે ગમે.
બાય.
યસ.
તો સારું હાલો, તો આટલામાંથી ખુશ થઈ જાય ને. પણ એમ નહીં, આપણે આમાં મૂકશું બરાબર ગે ઓલો બેગમાં, પછી આવીને ડાયરેક્ટલી આમ પ્રેસ કરી દેશે તો આ પછી ટેડી આપણું દબાઈ જશે ભાઈ.
બહુ કાંઈ ન દબાય,
અને આને પ્રેસ ન કરાય જો આખું રોજ ને.
કાંઈ નહીં થાય, બધું સરસ થઈ
મને તો ભેળ આવી હે ભાઈ, આપણા નસીબમાં આવું રોજ નથી. જો કે મને રિયલ ગમે, જોઈ હવે પૃથેશ મારા માટે રિયલ લઈ આવે હે કે નહીં, બરાબર ને?
સાચી વાત છે.
રાહ જોઈ, દસ વાગે ખબર પડશે.
લાવશે લાવશે ઉપાધિ.
લાવશે લાવશે ને. તો જો ભાઈ આપણે ચીપકાવી દીધું. વાહ જય વાહ. હી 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 હી.
રેડી ને?
હમ હવે હવે અમે જુગાડ કરીએ છીએ બેગમાં કંઈક સંતાડવાનો, બરાબર? કારણ કે આ પ્રેસ નો થઈ જાય ને એવી રાહ જોવી પડશે. તો હવે કંઈક કરીએ, વિચારીએ. જઈ એક કામ કર, આ હે ને ઓલા બે બાકીના ઉપર રાખી દે, એટલે અલગ જગ્યા થઈ ગઈ. પછી આને છે ને ન્યૂઝપેપરમાં લપેટી નાખ, બરાબર? અને પછી અંદર મૂક દે ને બાકીના બે બેગ અહીંયા ઉપર મૂકીને પાછું છે ને આમાં મૂકી અને સેલો ટેપ માર દે.
દવાનું બોક્સ કેવું રહે?
<laughs> ના, દવાનું બોક્સ નથી કરવું, એ મારે હજી દવા પીવાની.
પછી જોજે, જો હમાઈ જાય તો નસીબ, તો નહીં મળે, તો તને નહીં મળે.
હમાઈ જાય હમાઈ જાય, નો હમાણું.
દે, ચાલશે, હમાઈ ગયું.
હવ તો રાખી દે, વાંધો નહીં. એમને ઊંધું મૂક એટલે ઉપરનું દેખાય નહીં.
ઊંધું ન મુકાય, પછી તૂટી જાય.
એટલે એ છે ને આખું પેક કરીને આમાં મૂકી દે, અને ઓલા બે આ બે બોક્સ છે ને એની ઉપર મૂકી દે. ચાલો ભાઈ, અમારી ફાઇનલી ડન થઈ ગયું છે બધી વસ્તુ. મારી દવાઓ બિચારી ઘર વગરની થઈ ગઈ છે, પણ ચાલશે, વાંધો નહીં. હાલો, હોપ કે હવે શું કહેવાય, ફોરમ ને બધું ગમે જ હોય તેડ તો આવશે. એટલે અહીંયા દઈ દઈશ કે અહીંયા આવીને એ ગોતશે?
અહીંયા આવીને લો.
આ મૂકી દે ને એના ઓલા શું કહેવાય ખાનામાં મૂકી દે અહીંયા અંદર ડ્રોરમાં. એ આવીને એની રીતના પાર્સલ તો આવતા ભેગું તને પૂછે કે ન પૂછે, પણ એ પાર્સલ તો ગોતશે, એટલે એ ખોલશે એટલે મળી જાય. આવીને પૂછશે જ ખરે, તમારા માટે રોઝ ન લાવ્યા તું? પછી એવું ન હોય. હવે હવે એક ગયા વર્ષે તો આપ્યું તું,
એ ન પૂછે, ડાય છે.
ન પૂછે તો હાલો જો ભાઈ અમે આવું. અરે એ તો મૂક બાબુ ભૈયા.
એ અલગ રાખવું જોઈએ, ત્યાં દબાઈ જાય. હાલો,
એમ કે એમ નહીં, એમ કે છે ને, એમ કે જો અમે ખોયલું તો ત્રણ હતા બરાબર, તો અમે મેં એક એક દીવું હોય ને એક મેં રાખી લીધું, એને કઈ એક મોટું તારા હાટું રાખ્યું.
પાછું આમાં
તો હાલો ભાઈ, જો ડ્રોરમાં મૂકી દીધું છે અને બસ જો વેઇટ કરીએ ફોરમ આવે એની, તો થોડીક વાર પછી મળીએ. બસ જો મમ્મીએ છે ને મારા માટે આજ મઠ બનાવ્યા હતા, તો આપણે લઈને બેસી ગયા છે. આટલા જ છે, આખો છે ને વાટકો ભરીને બનાવતા, પણ જોઈ અને દાદા બે ખાઈ ગયા. એટલે જો આવી રીતના આઠ દસ ચમચી જ વધી હે, પણ વાંધો નહીં, આપણે ખાઈ લઈએ, બીજું શું, ગરીબ માણસોનું પેટ ભરાણું ને.
બસ બપોર પડી ગઈ છે ને આપણે બેઠા હતા, તો મેં કીધું લાવો તમારી જોડે વાત કરીએ આપણે, શું છે શું નહીં. લાઇટ કરી દઈએ બંધ આપણે, એટલે તમને વાંધો ના આવે પાછળ બેકગ્રાઉન્ડમાં, બરાબર ને? શું કહેવું તમારું બાકી? તો વ્લોગ લાઈવ કરી દીધો છે, ના જોઈએ તો જોઈ લેજો. રોઝ ડે celebration વાળો, એમાં ઘણા બધા અલગ અલગ celebration થયેલા છે, જોરદાર જોરદાર. અને મહાકુંભનું તો બંધ જ નથી થતું હે યાર, કેટલા બધા લોકો જાય છે. આપણે જાત જઈશું જાતશું. તો બસ કંઈ નહીં, અત્યારે તો બપોર પડી ગઈ છે અને આપણે છે ને બેઠા હતા, તો મેં કીધું લાવો તમારી જોડે વાતચીત કરી લઈએ, શું છે શું નહીં. જોરદાર આપણે ચાલી રહ્યા છે, દિવસો બધા ચાલુ થઈ ગયા છે, ડેઝ જે પ્રમાણે સવારે વાત ચાલુ કરી તે પ્રમાણે, એટલે કરીએ હવે બીજું તો શું હોય, જેમ હોય એમ. જોરદાર. અને હોમ લોનમાં ને એમાં આરબીઆઈ ઘણી બધી રાહત કરી દીધી છે. Point twenty five repo rate down કરે, પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ, હા માત્ર પોઈન્ટ પચીસ ટકા રેપો રેટ ડાઉન કરેલો. એનું કારણ શું આપ્યું ખબર છે? એ કે મંદી થઈ ગઈ છે બહુ બધી, એના કારણે આપણે કરીએ છીએ. મંદી થઈ ગઈ, થોડાક વધારે પોઈન્ટ જ કરી દેવા હતા ને, પાંચ છ ટકા. બેંકવાળા શું કરત તો યાર. તો બસ કંઈ નહીં, અત્યારે તો આપણે બેઠા છીએ, તો મેં કીધું લાવો વાત કરીએ બસ. તો કંઈ નહીં, હવે આપણે થોડીક વાર આરામ બારામ કરશું. આ કચ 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 અવાજ આવી રહ્યો હશે તમને, તો કારખાનામાં અત્યારે આજુબાજુમાં કામ ચાલુ છે એટલે અવાજ આવી રહ્યો છે. તો બસ કંઈ નહીં, હવે કાર્તિકભાઈ જોડે આપણે બુંદી મંગાવી હતી, હવે જોઈએ કાર્તિકભાઈ કહે કે અમારે બુંદી ગાંઠિયા ઘરે લઈ જવાના છે, તો અમે બુંદી મંગાવી, હવે કેટલા વાગે લઈને આવે એની ઉપર છે. આપણે બુંદી ખાઈ અને તમને બતાવશું, બીજું શું હોય. તમે આમ વર્ચ્યુઅલી તો ખાઈ ના શકો, નહીં તો તમને પણ આમ કહે લ્યો ખાઓ બુંદી. તો કને કને બુંદી ભાવે જરા કમેન્ટ કરજો. જોરદાર મને ભાવે એમ બહુ બધી, પણ જોઈએ હવે કાર્તિકભાઈ લઈને આવે છે કે નહીં. તો કીધું છે એટલે લગભગ તો લઈને આવે, અને ભૂલી જશે તો ઘરે જઈને ખાઈ લઈશું આપણે, એના હો મારા નહીં, એના ઘરે જઈને. તો બસ કંઈ નહીં, ચલો થોડીક વાર આરામ કરી પાછા મળીએ.
તો ભાઈ સાંજ પડી ગઈ છે, દાદા શું કરે છે? થોડુંક અંધારું છે પણ અહીંયા અંજવાળું. હું દાદા રામ રામ લખો એમ ને, સારું ને?
હા હા
અને ગીત સાંભળે દાદા, આપણે આમાં મ્યુઝિક તમને સંભળાવી નહીં શકીએ એટલે મ્યુટ રાખ્યું હે.
ગીત. હમ.
આવું ઊંચા ઊંચા બંગલા બનાવો એ ગીત હે ને, એ ગીત છે ને, કેવું મસ્ત પિક્ચર હતું કા, આને જેવું પિક્ચર નથી બન્યું ને.
તો જો ભાઈ મસ્ત પિક્ચર છે.
બહુ હાઈ ક્લાસ બનાવી.
મને અહીંયા દેશરે જોયા, દાદા પરદેશ જોયા, ગુજરાતી મૂવી મારું ફેવરિટ છે. બીજા કોઈનું હોય ને તો કે જો. બાકી દાદાએ સેટઅપ કેવો રાખ્યો બહાર પાછળ, નેપકિન બેપકિન, અહીંયા ધૂસો, અહીંયા શું કે ભાઈ આ શું ભાઈ પ્લેટ લીધી એ જોયું, ગ્લાસ રાખવાની પ્લેટ લીધી છે, બરાબર. દાદા આવી રીતના સેટઅપમાં બેઠા છે. તો સારું સારું લ્યો, તમે ગીત સાંભળો ને રામ રામ લખો.
બસ.
હવે જો મમ્મી સવારની બહાર ગઈ હતી, ક્યાં ગઈ હતી મમ્મી તું?
બાપુનું ઘરે ગઈ હતી.
બાબુન ઘરે ગઈ હતી ને જો મારા માટે મસ્ત દ્રાક્ષ લાવી છે, because મને ફ્રૂટ્સ જ ભાવે, બીજું કાંઈ તો હું આડાવડી વસ્તુ ના ખાઉં.
ખાધું સફરજન? ખાધું?
હમ કાંઈ નહોતું ખાધું, ખાલી મઠ ખાધા.
ખાધું ને?
શું કેવો ગયો દિવસ તારો?
ખાઈ લેવાય ને. હાલો ગયો.
એટલે કેમ ત્યાં ગઈ હતી?
બાપુની લગ્નમાં ગયા હતા ને કરુણા બાપુ.
હમ એટલે બડે બાબુનું ધ્યાન રાખવા તો રાખી આવી બડે બાબુનું ધ્યાન.
હમ
સારું લે મમ્મી, હું રોટલી કરવા ગઈ ને રસોડામાં તો એને વેણામાં નોકરી કીડીઓ ચોઈટી હશે, તો મેં સીધું ગોયણા ઉપર રાખ્યું ને વેણું તો લાલ લાલ ઓ લોટમાં.
ગયે છે.
મેં કીધું આવું કા થાય?
બહુ થઈ ગઈ, આટલી બધી હતી.
હા, ઝીણી ઝીણી લાલ કીડીઓ હતી.
એમાં થાય જ જાય.
હું બી ગઈ. મેં કીધું આ લોટમાં આટલું રેડ રેડ શું આવ્યું? મેં કીધું મસાલો તો મેં લગાવ્યો નથી. પછી બધો લોટ ઈ જવા દીધો, એટલો બધું આખું ક્લીન કર્યું, પછી રોટલી બનાવી.
સુકી ગયો, થોડીક આટલી થઈ હતી.
તો જો આવું છે બધું એ.
રસોડા ઉપર સ્ટાફ ઉપર હતી.
હાલો, તો વેણામાં ચોઈટી હતી, મેં વેણ હતી હતી.
એમને પણ ઓમ નથી ને સ્ટાફ ઉપર.
તો જો આવું બધું છે. હાલો બધાય દ્રાક્ષ ખાવા.
લે માર દે.
બસ જો સાંજના જમવામાં આપણે બનાવવાનું છે.
હા, હું
શું આ શું જરાક તો દાળ વધે ને મમ્મી એમાં જોવામાં જરાક દાળ વધી ને તો કે આ શું? તો જો આપણે ભાત મસ્ત ધોઈ નાખ્યા છે, તો પેલા નીકાળી દીધા છે. આમાં દાળ મૂકી દીધી છે, બરાબર. દાલ ફ્રાય, જીરા રાઈસ બનાવવાના છે. અને અહીંયા જો ચા ચા બને છે. સુકામ સુકામ તો કે જો પપ્પા કામેથી આવી ગયા છે. શું પપ્પા, કેવો ગયો દિવસ?
આનંદ આનંદ, બહુ ફર્સ્ટ ક્લાસ આનંદ, First class.
હારો ગયો? બપોર શું ખાધું તમે?
બપોરે પાણી પીધું ઠંડુ
પાણી પીધું ને? તો ભાઈ જો કોઈને છે ને વજન ઉતારવો હોય, વેઇટ લૂઝ કરવો હોય ને, તમારા પપ્પાને મળજો, બરાબર ને?
અને ચા પીધી.
પપ્પાનું આ છેલ્લા હું પચીસ વર્ષથી બોડી જોઉં ને સેમ બોડી હે એકદમ.
મહિનામાં ચાર દિવસ ઉપવાસ રાખવાનો એટલે વોકિંગ કરવા ન જવું પડે, પછી ઓલું ન કરવું પડે, શું કહ્યું ઓલું ડાયટિંગ ડાયટિંગ ન કરવું પડે.
હમ એમ નહીં, બાકી તમારે જે લોકો જીમ જતા હોય તો ઓલું ફોર એક્ઝામ્પલ બીજા કોઈને વજન ઘટાડવું હોય તો જીમની જગ્યાએ તમારી રોજમાં આવે તો હાલે ને?
હાલે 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 હાલે,
હાલે ને? કામનું કામે થઈ જાય ને પૈસાના પૈસા મળે ને વજન એ ઉતરી જાય, બરાબર ને?
જેને આવવું હોય એને છૂટ.
મહિનામાં ઉતરી જાય વજન.
ખાલી પંદર કિલો ત્રાપો ઉપાડવાનો, બીજા ત્રીજા મારે લઈ જવાનો.
હા,
એવા હોય આખો દી લગ પચાસ હો તાપા હાલવાનો.
તો તમે સજેસ્ટ કરો ને કે જીમની જગ્યાએ તમારે ભેગું રોજમાં અવાય એટલે રોજના આઠસો હજાર રૂપિયા મળે કામે થઈ જાય ને વજન ઉતરી જાય, બરાબર ને? સારું હાલો ભાઈ, મારા પપ્પાનો કોન્ટેક્ટ કરજો જો કોઈને વજન ઉતારવો હોય તો.
હા, સો ટકા.
પપ્પા અમારે રોજના એટલા પૈસા.
કાળી કાળી મજૂરી કરવી પડે, કાળી એને કહેવાય દેશી ભાષામાં કાળી મજૂરી.
યસ, કાળી મજૂરી એટલે શું, વારંવાર બે ફાયદો થઈ જાય, વજન ઉતરી જાય, જીમના પૈસા નો ભરવા અને હામાં પૈસા આપે પપ્પા, બરાબર ને?
આમાં આમાં પછી કપડાં કાળા થાય.
એ તો થાય ને, એમાં થોડો ઘણો તો ભોગ દેવો પડે ને.
હા, પછી આમાં આમ કર્યા કરે તો ન મેળ આવે.
હારું હાલો, તો તમારો ચા બને છે, ચા પી લ્યો.
હાલો ચા પીવા.
આવો ચા પીવા લો. જો દાદા, હું છે ને કહું ત્યારે આમાં એકદમ આમ જોજો, બરાબર? એકદમ આમ સીધું જ જોજો, બરાબર? જો જોવો અહીંયા આવ્યું ને ક્રિકેટ નો સિક્સ મારી તમે.
જોજે હો તું દાદાના રવાડે ન સડાય નવા નવા.
જો જો બતાવો, આવી ગયો વિડીયો. મેં મારે મૂક્યો, જોયો તો. એક મિનિટ, જો બતાવું તમને લોકોને. જો એક નવું ફિલ્ટર આવ્યું, આપણે ક્રિકેટ રમી શકીએ. ક્યાં ગયું?
બતાવો બતાવો, ક્યાં રહી ગયો? વયું ગયો લ્યો. આજે ટમેટાનો હલવો હે?
સેવ ના થયું દાદા, પાછું જુઓ.
હે, આ ટમેટાનો હલવો હે? કાલ ગાજરનો હતો તે
મને એક વાટકો આપો કચરો નાખવા.
હવે હવે જોજો.
લોચા કર નાખ્યા તે.
એ નથી જઈ
દાદાની મજા આવી ગઈ. જો તમે સિક્સ મારી.
આ અરે
જો જો આમાં તમારે ફેસ રાખવાનું, એટલે એ ફેસ છે ને આપણું કેપ્ચર કરી લે. પછી જો
ઓ બહુ હો તમારે તો પણ નહીં.
જોયો દાદા,
સારું લે દિવ્યા, તારી માટે એક વસ્તુ લઈ આવ્યો. બેગ ખોલ.
તું મારા માટે શું લાવ્યો?
હા, પેલા તો દવા પકડ તારી,
અરે યાર, મારે આ નથી પીવી યાર.
બરાબર ને?
કે બાબા કેટલી મોટા, એમ નહીં મને ફસાઈ જાય છે ગળામાં
સોનેરી એ એમને સોનેરી કલરની છે જો, ઉતરી આ
બે બટકા કરી નખાય.
ચાંદીની જેવી તેવી તો ખવડાવતો નથી હું.
ચાંદીની છે જો.
દાદા, અટવાઈ જાય આ ગળામાં ગોળીઓ. આમ તો જુઓ.
હારું તું આમાંથી વસ્તુ કાઢ. આ ચેનમાં બીજી નો ખોલ નાખતી તું એ કે.
કઈ
હા આ ચેન, બીજી ચેનમાં બધું ભાઈ આડું અવળું બધું નીકળી જાય.
હવે એમાં કઈક હશે ખરી નવીન, એ વાત ખોટી.
રોજ લાવ્યો મારા માટે?
પહેલી વાર મેં કીધું દઈ દઉં ને, અત્યાર સુધી તો નથી દીધું.
હજી સુધી એક બે વાર પર પૃથ્વી મને રોજ નહીં આપ્યું પપ્પા. ઓહો બેબી, દાદા, પહેલી વાર આપ્યું ચાર વર્ષે તો.
કામ થઈ ગયું ને તારું?
Thank you, happy rose day.
જલસા કર.
મસ્ત છે.
આમે બધા.
નસીબ ઉઘડી ગયા મારા.
હા, સરસ લ્યો.
આ ગુલાબને જોઈને થોડુંક એનામાં કાલે વાત થઈ હતી એ પ્રમાણે થઈ ગયું હે. દવા
ભેળની જગ્યાએ ગુલાબી આવે ને તો મને તો બધું ભેળમાં પતી જશે.
એ તો પતાવી જ દેવું હતું, પણ ન પતાવ્યું. વળી મેં કીધું હાલ ને, એટલે મેં કીધું દઈ દો હવે, બરાબર ને?
તો જો ફોરમ આવી ગઈ હે, ફોરમ થોડી ગુસ્સે because જય એને રોજ નથી આપ્યું યાર. તો જય, આવું ન કરાય યાર.
નથી જોતું મારે મારે
પૃતેશ મારા માટે લાવ્યો નહીં, આપી દીધું. એમ નહીં, હું તને એમ કહું તું ઓલું આ
આમાં કઈ તારું નામ લખેલું હોય દિવ્યા કે પૃથેશ એમ કઈ? આ બે ના એલા દઈ દેવો તમારે બેઉને કયું દેવું?
એમ નહીં, આ દઈ દે, દઈ દે, પણ દઈ દે ફોરમ ને દઈ દે.
દઈ દે
તમારે કયું દેવું શિવાને
મારે નથી જોતું.
તારે જે
દઈ દો.
એમ નહીં તો તું ના લાવી જય માટે
ફોરમ દેવું દઈ દે.
મેં એટલે જ બંધ કરી દીધું. આ ફેર કઈ દર વખતે
બંધ કરી દીધું. પણ એમ નહીં, તું ઓલું તારે પાર્સલમાં શું આવ્યું એ તો
Happy rose day Poram, happy rose
મારે નથી જોતું, નથી જોતું,
જવાબ. એમ
day
ના
નહીં, એમાં શું થયું?
Poram, happy rose day.
નથી જોતું મારે. ના ના, તમે લઈ આવ્યા, બસ મૂકી દો.
તો એટલે તો બે મંગાવ્યા મેં પણ.
પણ એમ નહીં, હું તને
મને ખબર હે, મને બધી ખબર હે.
પૃથેશ બે હું કામ મંગાવ્યા? મેસેજ બતાવી દે, મારો મેસેજ બતાવી દો, મેસેજ બતાવી દે, બે લઈ આવવાનો.
તમારે લઈ આવવાનું હોય. ગોમ ગામ કેમ લઈ આવે?
ગામ કહી દીધું પૃતેશ તને.
ગામ એટલે
લ્યો લ્યો, બહુ ફોરમ ફોરમ કરતા ને મેં લેતા આવ્યા.
અરે અરે અરે
લે
એમ નથી કહેતી, એને લેવા
અરે અરે, તમારી
એમ નહીં, તમે
જવાનું
ટીમ વાળા.
ગામ ના હો.
હોય ને, એમ નથી કહેતી હું.
શું કહેજો
પૃતેશ તને ખોટું લાગી ગયું.
હું એમ નથી કહેતી, એને લેવા જવાનું હોય ને, ઓબ્વિયસલી એને જ લેવા જવાનું.
ગામ
ઈ તૂટી જ જાય એટલે જ. જો તમને લેવા ગયા ને,
મસ્ત ક્યાં તૂટ્યું? આમ એકદમ ઉભે ઉભો સીધું હોય. જો
મારે નથી જોતું. તમે લઈ આવ્યા ને તો જ જોતું હતું, મારે બાકી નથી જોતું.
અરે પૃથેશ પણ મંગાવ્યું તું મેં,
હાલો ભાઈ,
એવું ન હાલે, મંગાવવાનું હોય રોજ મંગાવવાનું, રોજ
તારા લીધે હું આવ્યો, તારે મને બોલાવવા જોઈએ ને,
હાલો ભાઈ, અહીંયા રોજ ફાઇટ ચાલી રહી છે.
મંગાવવાનું બા.
તારે નો બોલાવવાનું
પણ એમ નહીં, હું તને એમ કહું, તારું ઓલું કુરિયર આવ્યું એમાં શું આવ્યું બતાવ તો ખરા.
આવું કરાય તારે?
મારું ઠીક, તમને ગામના કહી દીધા, તમારું કરો.
હું ખોલું હમણાં.
હારું હાલો ભાઈ.
તમને ગામના કહી દીધા, બહુ ફોરમ ફોરમ કરતા હતા.
ગામના એમ નથી કીધું
હા ઓ ભાઈ, બહુ ફોરમ ની ટીમ ના હતા.
એ ક્યાં જાય તો કાલ હમણાં મારા ભેગી થઈ જાય, હું કાલ બે લઈ આવીશ, કાલ ગુલદસ્તો લઈ આવીશ. તમને ગામ કહી દીધું,
ત્યારે કઈ કામનું નહીં, ત્યારે કઈ કામનું નહીં.
પૃથેશ એક શબ્દ નથી બોલતો બાબા, ફોરમ મનાવતો ખરા.
ગામનું કહી દીધું, ગામનું.
મારા ઘરવાળાને ખોટું લાગી ગયું, ફોરમ મનાય તો ખરા.
મમ્મી આયા આને ગામના કહી દીધું,
મમ્મી કે મમ્મી કે મારે તો વચ્ચે પડવું જ નથી કે.
ના પાડી દીધી, ઇગ્નોર કરી દીધો, ઇગ્નોર કરી દીધા તમે.
તો જો આવું બધું અમારો હસી મજા.
ગામના.
કાલે ફોરમ હાલ રેવા દે, એમ નહીં જઈ, આવતા વર્ષે બે આપી દઈશ એમ કહી દે બીજું.
અરે કાલે ત્રણ લઈ આવી હું બે ને
મારે જોતું જ નથી. કાલે કઈ કામનું નથી, પૂરું થઈ ગયું. હવે વાત વહી ગઈ,
કાલ સોનાની રિંગ આપી દેજે તું.
એક કામ કરે ભાઈ, મમ્મી ફટાફટ જમવા દઈ દો, અમે બહાર જઈને દઈ
વાત વહી ગઈ, પછી કઈ કામનું નહીં. વાત
તું કાલ
દો.
વહી ગઈ, પૂરું થઈ ગયું.
સોનાની રિંગ આપી દે,
હાલ ને પેલા જમી.
સામેથી કોઈ યાદ દેવડાવે તો રોજ ન લેવાનું, સામેથી કોઈ યાદ
કાલે ગોલ્ડન રિંગ આપી દો કાલે.
એમ
દેવડાવે તો ન
ગોલ્ડની રિંગ,
નહીં,
લેવાનું.
પણ મને મને હાચા યાદ નહોતું યાર, પણ આજે
ગોલ્ડની રિંગ રોજ વાળી,
પણ
ગોલ્ડની રિંગ રોજ વાળી લઈ દેજે.
હા, બસ સ્ટોરી મૂકી દે,
પણ એમ નહીં, આપણે હાલ ને આપણે બે જઈને લેતા આવીએ. હાલો ભાઈ, અમે રોજ લેતા આવ્યો, પછી આવીને જમશું. તું જમી લેજે પૃથેશો.
એવું હાલે જ નહીં.
વાગી ગયા છે, દિવ્યા અડધી નિંદરમાં હે. Divya, happy propose day.
Thank you. પણ ના, મારી તરફથી મારે બોયફ્રેન્ડ નથી બનાવ.
શું છે એ તો જો. પણ હું હું પૂછવાનું ખબર હે? આજ તાર પપ્પા મમ્મી બેઠા એટલે મને શરમ આવે ને તો હું પૂછે જ તને, પણ હાલને હું મેસેજમાં તને પૂછી લઈશ તો.
મારા તરફથી ના, તું કાંઈ બી પૂછ ને એના માટે મારે નથી બનાવો તને પાર્ટનર.
કાંઈ વાંધો, ક્રાઇમ પાર્ટનર બનાવજે બસ. પણ શું છે એ તો જો, એમાં મારા ફાયદાની વસ્તુ છે,
તો તું જ રાખ હાલે.
પણ એકાદ તો તું રાખ,
ના, હું જોઈશ બેન.
એમ નો હાલે. જોવી તો પડે ને કા? હે, જોવી પડે કે ન જોવી પડે? આ તો શરમાય, તમાર માટે નથી લાવ્યા કઈ, હું દિવ્યા માટે લાવ્યો.
મમ્મી કહી દે મને નહીં જોતી ગિફ્ટ.
ગિફ્ટ હાથમાં લઈને કે નથી જોતી ગિફ્ટ,
એ તો તે મને પરાણે પકડાવી એટલે આ ઝાડી નાખી દીધું નહીં તો હું કબૂતરને આપી દે.
પણ શું છે એ તો જો. અરે ના ના યાર, એટલે એટલી બધી મોંઘી નથી કે તું ઘા કરી દે તો કઈ વાંધો, પણ
કા નહીં, કબૂતરને આપી દે.
પણ અત્યારે કબૂતર સુઈ ગયા બિચારા.
હા, કબૂતર દેખાતાય નથી, હોય ને દેખાતાય નથી
આ ન હોય, પાછળના ભાગમાં હોય.
પાછળના ભાગમાં. હવે અહીંયા જારી નાખી દીધી એટલે એને જો ખુલી રહ્યું છે હો, કંઈક કંઈક. હા હા, ચોટી ગયું તું. વાહ, મને તો ખબર જ છે જો કે.
એ જ કહું એટલે એના ફાયદા ને ખબર હે, હું હાલતું ફાલતું ચોકલેટ નહીં ખાઉં એટલે.
આલતું આલતું ફાલતું કે જેવી તેવી જગ્યા. આમ જો તો નામ વાંચો તો, આ જો આઈ લવ you.
આઈ લવ you નહીં, સોરી.
ઓહ, કામ થઈ ગયું. તમારે કેવું હે તો તમે કહી દો.
અમારે નથી કેવું. અમારે આવી લેવું.
એ તા પપ્પા ના આપી, તા પપ્પા તા મમ્મીને દઈ દે.
જો તો હું જે જે ખાઉં છું એ ચોકલેટ આવડે આપી હવે મને.
હું જે ખાઉં છું એ
ડેરી મિલ્ક ખાવું એ કેવડી લાવ્યો, આવડી કેવી લાવ્યો.
કેવડી ઈ હાર્ટ વાળી તો જો તું પેલા.
તો બે પૈડી કે નહીં?
મારી હે, મારી મારી શું જાવ જાવ છે ને
તમારી ક્યાંથી આવી? ચાલો ચાલો,
કોઈને એના પાર્ટનરને ગિફ્ટ કરવી હોય, નાનું બજેટ હોય
મારા જેવું.
તો ડેરી મિલ્ક વાળાએ બહાર પાડી છે.
સારી વસ્તુ કે આ ને સસ્તી.
બે હાર્ટ નીકળશે, બે
હું પ્રપોઝ
આ જો તા પપ્પાએ propose day ઉજવી રહ્યા છે.
એક એક હાર્ટ.
ભાઈ ભાઈ
મમ્મી, આ ચોકલેટ કાલ જોઈ હું રોતી હતી ને મને આપી હતી ની હે ઓ આ
હાથમાં તો
તું બધ તું બધાયની વચ્ચે પોલ નો ખોલ નાખ.
જોજે, તારા આટું તારા આટું નથી, આ માને જોઈ લેવો તો મારા આટું.
હું કાઢું.
તો તું લઈ લે,
એટલે કઈ પપ્પા તારા માટે
કે તો તું લઈ લે.
તો તું લઈ લે.
પપ્પા તારા માટે નથી લાવ્યા, માનતી નહીં હો.
હવે આ નહીં, બત્રીસ વર્ષમાં કોઈ બત્રીસ વર્ષમાં કોઈ દી વસ્તુ નથી આવી, તો આજે હું આવવાની હતી એટલે આ.
આપણે નહીં જોતા આ બે નહીં, આ બસ. તને પાન ભાવે? કોઈ દી લાવ્યા પાન પપ્પા તારે?
હું તો લઈ આવું છું ને, હું તો પાન લઈ આવું હો. નથી લઈ આવતો આ કે એટલે લઈ આવું, બાકી હું ન લાવત.
અરે ફૂ ફૂ
અરે લોચા થઈ ગયા તમારે તો.
મેં સાચું કહી દીધું એટલે.
તું પણ હેને લોચા કરાવી દે દિવ્યા. તો લાય હવે, શું મૂકી કેમ ગઈ?
ચાલ્યો, ખાઈ જાઓ.
આવીએ કે રાજુ પાસે અંદર.